નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel hits Gujarati GK ઉપર. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ભાગ અગિયાર જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલા એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન એક, કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ હતા? જવાબ વિઠ્ઠલભાઈ પટેલ. પ્રશ્ન બે, જ્યોતિ સંઘ નામના સંસ્થાના સ્થાપક કોણ છે? જવાબ મૃદુલા સારાભાઈ. પ્રશ્ન ત્રણ, બ્રિટિશ પાર્લામેન્ટના પ્રથમ હિન્દી સભ્ય તરીકે કોણ હતા? જવાબ દાદાભાઈ નવરોજી. પ્રશ્ન ચાર, ઓઇલ એન્જિનના ઉદ્યોગ માટે પ્રખ્યાત સ્થળ કયું છે? જવાબ રાજકોટ. પ્રશ્ન પાંચ, બંસીલાલ વર્મા એટલે કે ચકોરનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? જવાબ ચિત્રકલાના ક્ષેત્રે, વ્યંગ ચિત્રકાર હતા. પ્રશ્ન છ, ગુજરાતમાં આદિવાસીઓના ઉદ્ધારક તરીકે કોણ જાણીતા છે? જવાબ ઠક્કર બાપા, અમૃતલાલ ઠક્કર. પ્રશ્ન સાત, ઝવેરી બહેનો દર્શના ઝવેરી અને નયના ઝવેરી કયા નૃત્ય માટે જાણીતા છે? જવાબ મણિપુર નૃત્ય. પ્રશ્ન આઠ, કચ્છના રણમાં ભૂલા પડેલા લોકોનો જીવ બચાવનાર સંત કોણ હતા? જવાબ દાદા મેકરણ. પ્રશ્ન નવ, જેસલ તોરલની સમાધિ કયા શહેરમાં આવેલી છે? જવાબ અંજાર. પ્રશ્ન દસ, સંત આપા ગીગાની સમાધિ કયા શહેરમાં આવેલી છે? જવાબ સત્તાધાર. પ્રશ્ન અગિયાર, વિધવા અને ત્યક્તતાના તારણહાર ગણાતા સમાજ સેવિકા કોણ છે? જવાબ પુષ્પાબેન મહેતા. પ્રશ્ન બાર, સ્વામી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ કયું? જવાબ ટંકારા, મોરબી. પ્રશ્ન તેર, મુસ્લિમ તીર્થધામ મીરા દાતાર ક્યાં આવેલ છે? જવાબ ઉનાવા, પાટણ જિલ્લો. પ્રશ્ન ચૌદ, ઇન્દુલાલ યાજ્ઞિકનો આશ્રમ કઈ જગ્યાએ છે? જવાબ નેનપુર, ખેડા. પ્રશ્ન પંદર, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું? જવાબ રવિશંકર મહારાજ. પ્રશ્ન સોળ, ગુજરાતની પ્રથમ બુનિયાદી શાળા શરૂઆત કરનાર કોણ? જવાબ બબલભાઈ મહેતા. પ્રશ્ન સત્તર, પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ? જવાબ મોતીભાઈ અમીન. પ્રશ્ન અઢાર, ગુજરાતમાં સદવિચાર પરિવારના સૂત્રધાર કોણ છે? જવાબ હરિભાઈ પંચાલ. પ્રશ્ન ઓગણીસ, ગરબીઓ માટે પ્રખ્યાત કોણ છે? જવાબ દયારામ. પ્રશ્ન વીસ, રતુદાન રોહડિયા અને શિવદાન ગઢવીએ કયા ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે? જવાબ ચારણી સાહિત્ય. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો.